નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P24 News Gujarat. Surat શહેરમાં એક હાથ બનાવટના દેશી તમંચો તથા જીવતા કારતૂસ નંગ એક સાથે એક આરોપીને પકડી પાડતી સચિન GIDC police. માનનીય પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ તથા સંયુક્ત પોલીસ કમિશનર શ્રી સેક્ટર 2 સાહેબ તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન 6 સાહેબ તથા મદદનીશ પોલીસ કમિશનર શ્રી આઈ ડિવિઝન સાહેબનાઓ તરફથી વણ શોધાયેલા ગુનાઓ શોધી કાઢવા તેમજ નાસતા ફરતા આરોપીઓ પકડી પાડવા સૂચના આપેલ હોય, જે સૂચના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કે એ ગોહિલ સાહેબ તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી બીબી પરમાર સાહેબ નાઓના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના પીએસઆઈ એચ.આર. પટેલ સાહેબ નાઓના નેતૃત્વ હેઠળ સર્વેલન્સ સ્ટાફના હેડ કોન્સ્ટેબલ રાહુલ કુમાર અનંતરાવ તથા હેડ કોન્સ્ટેબલ કુલદીપસિંહ ભરતસિંહ તેમજ પોલીસ કોન્સ્ટેબલ ઘનશ્યામસિંહ કાળુભા નાઓને મળેલ સંયુક્ત હકીકત બાતમી આધારે સચિન જીઆઈડીસી બરફ ફેક્ટરી પાસે મહાલક્ષ્મીનગર, પ્લોટ નંબર 85, અભિમન્યુ મોરિયાની રૂમમાંથી એક આરોપીને એક હાથ બનાવટના તમંચા તથા જીવતા કારતૂસ નંગ એક સાથે પકડી પાડી પ્રશંસનીય કામગીરી કરેલ છે. આરોપી શશિકાંત સિંહ ઉર્ફે સોનુ જયસિંહ કુર્મીને પકડી પાડેલ છે. આવા અવનવા સમાચાર જોવા માટે જોતા રહો P24 News Gujarat.